હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ પોચા રૂ જેવા થેપલા બનાવીશું અને સાથે જ આપણે બટાકાનું શાક બનાવીશું. આ બટાકાના શાકમાં આપણે એક સિક્રેટ મસાલો એડ કરીશું, જેનાથી આપણું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને વિડીયો કેવો લાગે છે અને તમે ક્યાંથી મને જોવો છો તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે ઘઉંનો લોટ લેવાનો છે અને ઘઉંનો લોટ આપણે ચાળીને લેવાનો છે. તો અહીંયા મેં 3 કપ જેટલો રોટલીનો જે ઝીણો લોટ આવે તે જ લીધો છે અને તેને ચાળીને લીધો છે. હવે અહીંયા આપણે 80થી 100 ગ્રામ જેટલી મેથીને સારી રીતે ધોઈ નાખવાની છે અને ઝીણી સમારીને લેવાની છે. તો અહીંયા મેં ઝીણી સમારીને લીધેલી છે. અહીંયા મેં આ સામગ્રી થોડીક વધારે ક્વોન્ટિટીમાં લીધી છે. 6થી 7 વ્યક્તિને થાય તેટલું આ માપ છે. તો તમે તમારા ઘર પ્રમાણે માપ વધ ઓછું કરી શકો છો. હવે આપણે થોડીક કોથમીર એડ કરીશું. તો અહીંયા મેં 1-2 ટીસ્પૂન જેટલી કોથમીર એડ કરી છે, તેને પણ ઝીણી ચોપ કરીને એડ કરવાની. હવે અહીંયા આદું, લસણ અને મરચાંને આ રીતે અધગજરા વાટીને લેવાના છે. તો 2 ટેબલ સ્પૂન જેટલા 10 કળી જેવી અથવા તો 7 કળી લસણની અને એકાદ લીલું મરચું અને નાનો ટુકડો આદુનો વાટીને લઈ લેવાનો. હવે અહીંયા 2 ટીસ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીં થોડું ખાટું હોય અથવા તો મોડું હોય, તમે બંનેમાંથી ગમે તે લઈ શકો. હવે 2 ટેબલ સ્પૂન જેટલા તલ અને 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. મેં અહીંયા ઉપરથી થોડુંક બીજું પણ લાલ મરચું પાવડર એડ કર્યું છે. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1.5 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. હવે મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે પણ એડ કરી શકો છો. અને હવે આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે અને અહીંયા મેં ચપટી જેટલી હિંગ પણ એડ કરી છે. તો આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે ચણાનો લોટ પણ એડ કરવાના છે. તો તમે જ્યારે ઘઉંનો લોટ ચાળતા હોય ત્યારે તમે ચણાનો લોટ ચાળીને પણ લઈ શકો છો, પણ હું હંમેશા ચણાનો લોટ આ રીતે મિક્સ કર્યા પછી જ એડ કરતી હોઉં છું. તો હવે આપણે 4 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. અહીંયા મેં 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, તો સામે હું 4 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ લઈશ, એટલે કે બેસન મેં લીધેલું છે. અહીંયા એકદમ પોચા રૂ જેવા બનાવવા માટે ચણાનો લોટ એડ કરવો એ ખૂબ જ જરૂરી છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે જ્યારે પણ ચણાનો લોટ એડ કરીએ છીએ તો તેનાથી આપણા થેપલા એકદમ પોચા અને એકદમ નરમ બને છે. તો તમે ક્યારે પણ જો આ રીતે ના બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. હવે આ બધી વસ્તુને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે લોટ બાંધીશું. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે અને પાણી મેં રૂમ ટેમ્પરેચરવાળું જ લીધું છે. તમે કોઈ પણ માટલાનું કે ગમે તે રીતે તમે પાણી નોર્મલ ટેમ્પરેચરવાળું લેવાનું. હવે આને આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીને રેડી કરી લઈશું. તમે આ થેપલા સવારના નાસ્તામાં કે પછી ડિનરમાં કે લંચમાં પણ તમે થેપલા અને બટાકાનું શાક બનાવી શકો છો. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે, તો મેં ઉપરથી થોડુંક તેલ એડ કર્યું છે અને હવે લોટને આપણે મસળી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ જ પ્રમાણે આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લેવાનો. હવે આ લોટને આ રીતે તેલ લગાવીને મસળીને ઉપરથી થોડુંક તેલ લગાવી દેવાનું અને તેને આપણે 10એક મિનિટ માટે રેસ્ટ કરવા મૂકીશું. ત્યાં સુધી આપણે બટાકાનું શાક બનાવીશું. તો અહીંયા મેં 4 નંગ જેટલા બટાકા લીધા છે અને બટાકાની છાલ મેં નીકાળીને લીધેલી છે. તો હવે તેને આપણે નાના ટુકડામાં કટ કરી લઈશું. થેપલા સાથે આ બટાકાનું શાક ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા બટાકા મેં કટ કર્યા છે, હવે 2-3 પાણીથી ધોઈ લેવાના. હવે શાક બનાવવા માટે મેં અહીંયા એક કુકર લીધું છે અને ગેસ પણ ઓન કરી લીધેલો છે. તો હવે આપણે 3 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો અહીંયા મેં 3થી 4 ટીસ્પૂન જેટલું તમે તેલ લઈ શકો છો. હવે આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની અને 1 ટીસ્પૂનથી થોડુંક ઓછું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ. આ બધી વસ્તુ તતડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને ધોયેલા બટાકા પણ એડ કરી લઈશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. તો પહેલાં જ આપણે જ્યારે બટાકા એડ કરીએ પછી એને આ રીતે સારી રીતે મિક્સ કરવાનું, જેથી તેલનું કોટિંગ ઉપર આવી જાય. અને સૌથી પહેલાં આપણે હળદર એડ કરવાની. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરીશું. આ રીતે કરવાથી હળદરનો કલર જે શાકમાં આવે તેનાથી શાકનો કલર સરસ આવે છે.
હવે આપણે બાકીના મસાલા પણ એડ કરીશું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને ઉપર થોડુંક એડ કર્યું છે. હવે આપણો સિક્રેટ મસાલો એટલે કે મેગી મસાલા એડ કરીશું. તો અહીંયા મેં આ મેગી મસાલાનું પાઉચ લીધું છે, તેમાંથી આપણે અડધી ટીસ્પૂન જેટલું એડ કરીશું. જો તમારી પાસે મેગી મસાલા ના હોય તો તેની જગ્યાએ તમારે ગરમ મસાલો તેટલી ક્વોન્ટિટીમાં એડ કરવાનો. હવે આપણે થોડીક કસ્તુરી મેથી એડ કરીશું. જો ગરમ મસાલો તમારી પાસે સ્ટ્રોંગ ફ્લેવરનો હોય તો તમારે થોડોક ઓછો એડ કરવાનો, પણ આ શાકમાં તમે જો આ રીતે ગરમ મસાલો કે પછી મેગી મસાલો એડ કરશો તો સુપર ટેસ્ટી શાક બનીને રેડી થશે. હવે આ બધું વસ્તુને આપણે ગેસ ધીમો કરીને તેને સાંતળી લેવાનું છે, જેનાથી બટાકા ઉપર સરસ એવું મસાલાનું કોટિંગ થશે અને બટાકાનો જે કલર છે તે પણ સરસ આવશે. હવે આપણે આ રીતે મિક્સ થઈ ગયા પછી પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું આ શાક કોરું બનાવવાનું છે આપણે થેપલા સાથે ખાવા માટે. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું જ પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો કે બટાકાની નીચે થોડુંક જ પાણી દેખાય છે. તો બસ આપણે આટલું અડધા ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું અને આને આપણે 2 સીટી જ લગાવવાના છે, જેથી આપણું શાક છે એ એકદમ સરસ કોરું બનીને રેડી થશે. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લો. હવે આ બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાક ઝટપટ બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે એકવાર આ રીતે કુકરમાં ફટાફટ આ રીતે બટાકાનું કોરું શાક બનાવી શકો છો. હવે ઉપરથી આપણે કુકરનું ઢાંકણું આ રીતે પ્રેસ કરીને બંધ કરી લઈશું અને સીટી પણ લગાવી લઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે 2 સીટી થવા દઈશું અને પછી તરત ગેસ બંધ કરીને કુકરને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે થેપલા વણીશું. તો અહીંયા 10એક મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો થેપલા સારા બનાવવા માટે આ રીતે લોટને 10એક મિનિટ માટે તમે જરૂરથી રેસ્ટ કરવા મૂકો, જેનાથી આપણા થેપલા એકદમ સરસ બનશે. હવે આપણે નાના નાના લુવા કરવાના છે. તો અહીંયા હું લીંબુના સાઈડના નાના નાના લુવા કરી લઈશ. તમારે નાના મોટા જે પ્રમાણે થેપલા બનાવવા હોય તે પ્રમાણે તમારે આ લોટના લુવા કરી લેવાના છે. તો હવે આપણે પહેલાં જ બધા લુવા તૈયાર કરી લઈશું. તો બસ આ જ રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી લઈએ. હવે આપણે થેપલા વણીશું. તો થેપલા વણવા માટે મેં અહીંયા વેલણ પાટલીનો ઉપયોગ કર્યો છે. તમે પ્લેટફોર્મ પર પણ એને વણી શકો છો. તો આ રીતે એક લુવો લઈશું અને અટામણ લઈશું. તો અહીંયા મેં ઘઉંનો જ જે રોટલીનો લોટ આવે તે જ લીધેલો છે. તેને સારી રીતે અટામણ લગાવીને પછી આપણે વણી લેવાનું છે. તો થેપલા આપણે રાઉન્ડ શેપમાં અને પતલા, મીડિયમ પતલા આપણે વણીશું, બહુ વધારે પતલા પણ નહીં વણીએ.
તો મીડિયમ થિકનેસવાળા આપણે થેપલાને વણીને રેડી કરી લઈશું. તો આ પ્રમાણે આપણું થેપલું છે એ સારી રીતે વણાઈ ગયું છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ. બસ આપણે આ જ પ્રમાણે બાકીના બધા થેપલા વણવાના છે. તો એક એક વણતા જઈશું અને ડીશમાં મૂકતા જઈશું. આપણે પહેલાં બધા થેપલા વણી લેવાના છે, પછી એને શેકવાના છે. તો હું પહેલાં બધા થેપલા વણીને રેડી કરી લઈશ. તો અહીંયા મેં બધા થેપલા એકસાથે વણી લીધેલા છે અને હવે આપણે આ થેપલા શેકીશું. તો અહીંયા આપણું કુકરમાં ચેક કરી લઈએ કે આપણું શાક પણ રેડી છે કે નહીં. તો મેં સીટી પણ વ્યવસ્થિત ઠંડુ થયું પછી ખોલી દીધેલી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઝટપટ બનતું અને કોરું આપણું બટાકાનું શાક એકદમ સરસ બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે આપણે જે પાણી નાખ્યું છે એ પરફેક્ટ આવ્યું છે. તો બસ ઓછા જ પાણીમાં આ શાક બનાવવાનું, જેથી એકદમ સ્વાદિષ્ટ બને. તો આપણું શાક એકદમ રેડી છે. ઉપરથી કોથમીર એડ કરીને એને આપણે થેપલા સાથે સર્વ કરીશું. તો હવે થેપલા શેકી લઈએ. તો થેપલા શેકવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવો લીધો છે. તમે કોઈ પણ રેગ્યુલર તવાનો ઉપયોગ કરી શકો. હવે તવો ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે થેપલું એડ કરવાનું. થોડુંક ચડે એટલે બીજી બાજુમાં પણ ફેરવી દઈશું. હવે આપણે જે તેલ ખાતા હોય તે તેલ આપણે લગાવીને થેપલાને શેકી લેવાનું છે. તો જ્યારે પણ આપણે થેપલા શેકતા હોય તો આ રીતે એકવાર તેલ લગાવ્યા પછી તે ચમચીને દબાવી દબાવીને આ રીતે ઘસીને થેપલા શેકીએ તો થેપલા સરસ રીતે શેકાતા હોય છે. તો આપણે એ જ રીતે ચમચીને આ રીતે ઘસી ઘસીને થેપલાને શેકીશું, જેથી સરસ એવું થેપલાનો કલર આવશે. જ્યારે આપણે શેકીએ છીએ તો જે કાળા ચાઠા પડે એવું નહીં થાય અને બહુ જ બધી સાઈડમાં સરસ એવું થેપલું શેકાઈ જશે. તો આ જ પ્રમાણે આપણે બાકીના બધા થેપલાને શેકી લેવાના છે. તો આપણું થેપલું શેકાઈ ગયું છે, એને એક પ્લેટમાં આપણે નીકાળી લઈએ. તો આ જ પ્રમાણે આપણે બધા થેપલા રેડી કરી લઈએ. તો અહીંયા મેં બધા થેપલા આ જ પ્રમાણે હું શેકીને રેડી કરી લઈશ અને ગરમા ગરમ થેપલાને આપણે બટાકા સાથે સર્વ કરીશું અને સાથે જ અથાણું અને લીલા મરચાં પણ આપણે સર્વ કરીશું, જેનાથી થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે. તો તમે જોઈ શકો છો કે મેં થેપલા સાથે બટાકાનું શાક અને લસણનું અથાણું મૂકેલું છે. તમે આ રીતે સર્વ કરો. આ આટલી વસ્તુ સાથે તમને બીજું કંઈ જરૂર નહીં પડે અને સ્વાદમાં એકદમ બેસ્ટ લાગે છે. તો તમે ક્યારે પણ જો આ રીતે રૂ જેવા પોચા થેપલા ના બનાવ્યા હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.